ABP Asmitaનો વિશેષ કાર્યક્રમ Netaji Sathe Nasto, ત્યારે અમરેલી લોકસભા બેઠકના કોંગી ઉમેદવાર જેનીબેન ઠુમ્મર છે આપણી સાથે, ત્યારે વાત કરશું. બેન, ABP Asmitaમાં અમારો વિશેષ કાર્યક્રમ નેતાજી સાથે નાસ્તોમાં આપનું સ્વાગત છે. બેન, ખાસ Congress પક્ષે એક મહિલા ઉમેદવાર તરીકે આપને મેદાને મૂક્યા છે. ખાસ અમરેલી જિલ્લામાં એક લાંબા સમય બાદ એક મહિલા ઉમેદવાર લોકસભામાં આવ્યા હોય. અગાઉ જો કે ખ્યાલ છે કે આપના માતૃશ્રી પણ લોકસભામાં ચૂંટણી લડ્યા હતા. આપને પડકાર કેવો રહેશે?
અમરેલી જિલ્લાના ઇતિહાસમાં જ્યારે જ્યારે મહિલાઓ લોકસભાનું નેતૃત્વ કરવા માટે આગળ આવી છે ત્યારે એમને તક આપવા માટે જે એનો તક આપવાની પક્ષ હતો એ ભારતીય રાષ્ટ્રીય Congress રહ્યો છે. વાતો નહીં પણ હકીકતમાં કરી બતાવું, સ્પેશિયલી અમરેલી ડિસ્ટ્રિક્ટ માટે. એટલે મહિલાઓને જે તક આપે છે એના ભાગરૂપે આ વખતે મને મહિલા કોંગ્રેસના પ્રમુખ તરીકે સંગઠનની કામગીરીને ધ્યાનમાં રાખીને, જિલ્લા પંચાયતની પ્રમુખ રહી એની કામગીરીને ધ્યાનમાં રાખીને જે પક્ષે મારા ઉપર એટલી નાની વયે પણ વિશ્વાસ મૂક્યો છે, એટલે મને લાગે છે કે આ ચૂંટણીઓ આ વખતની ઘણી રસપ્રદ રહેવાની છે, કારણ કે અમરેલીની જનતા કંઈક પરિવર્તન જોઈ રહી છે કે આટલી નાની વયની મહિલા કે દીકરી જ્યારે લડવા માટે આગળ આવે ત્યારે થોડી ઉત્સુકતા વધી જતી હોય કે હવે શું કરવું. દીકરી આવતી હોય જ્યારે લડવા માટે ત્યારે જવાબદારીઓ અનેક ગણી મતદાતાઓની થઈ જતી હોય કે સંઘર્ષ કરવા માટે જ્યારે અમારી પોતાની દીકરી આગળ આવી છે તો અમારો પણ હક ફરજમાં આવે છે કે દીકરીને આગળ વધારીએ. એટલે આ વખતની ચૂંટણીઓ કંઈક અલગ રહેવાની છે અને મને લાગે છે કે પરિવર્તનની લડાઈ જે હું વાત કરું છું પ્રચાર પ્રસારમાં, એ પરિવર્તન પ્રજા કરી બતાવવાની.
બેન, ખાસ અમરેલી બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીમાંથી ભરતભાઈ સુતરિયા ઉમેદવાર છે, કોંગ્રેસમાંથી આપ છો, બંને પાટીદાર સમાજનો ચહેરો છે, તો પાટીદાર સમાજનો આપને કેટલો લાભ રહેશે?
આ વખતની જંગ મેં કીધું એમ કે થોડી રસપ્રદ છે. એ સમાજોથી પર થવા માટે લોકો થનગની રહ્યા છે. સમાજોની રાજનીતિ, વિસ્તારોની રાજનીતિ, સગાવાદની રાજનીતિ, ધર્મની રાજનીતિ, એના કરતા પણ વધારે જરૂરી અત્યારે અમરેલીને પોતાના વિકાસની રાજનીતિની તાતી જરૂરિયાત છે. કારણ કે વર્ષોથી એક સપનું, મેં કીધું એમ કે વર્ષોથી એક, હમણાં તો સોશિયલ મીડિયા એટલું આપણે પ્રચલિત થયું છે એટલે સોશિયલ મીડિયાના માધ્યમથી બધા જ અવેર છે કે અમરેલીમાં એવી કોઈ સરકારી મોટી યુનિવર્સિટી નથી કે જેમાં બાળકો અહીંયા ભણી શકે. તો આ લોકોને ખબર પડે છે કે આ કંઈક ખૂટે છે. એવું અમરેલીમાં કોઈ મોટું ઇન્ડસ્ટ્રી નથી, કોઈ કનેક્ટિવિટી નથી. એટલે સામે ઉમેદવાર કોણ છે, કયા સમાજના છે, કયા પક્ષના છે, એ બધું નહીં જોવા કરતા હું એવું માનું છું કે આ વખતની ચૂંટણીમાં પ્રજા પૂછે છે કે બંનેમાંથી કોણ શું કરવા માંગે છે, 5 વર્ષમાં તમે શું વિઝન બતાવવા માંગો છો. આજે કાલે હું સંસદ સભ્ય ચૂંટાઈને જઈશ તો મારા શું સપનાઓ કે મારું શું પ્લાનિંગ છે 5 વર્ષનું, શું હું કરવા માંગુ છું, લોકોની અપેક્ષાઓમાં કેટલી ખરી ઉતરવા માટે સક્ષમ છું, આ બધી જ વાતોના મુદ્દાઓને ધ્યાનમાં રાખનારી આ ચૂંટણી છે.
બેન, આપે વાત કરી અમરેલીમાં શિક્ષણ ક્ષેત્રની, એક પણ યુનિવર્સિટી નથી, તો જેનીબેનનો એજન્ડા શિક્ષણ ક્ષેત્રે કેવો રહેશે?
સરકારો દ્વારા શિક્ષણને મજબૂત કરવાના પાયાના જે જરૂરિયાતો હાથ ધરવી જોઈએ, પાયાના જે પ્રશ્નોને હાથમાં ઉઠાવવા જોઈએ, એના માટેની કામગીરી શું, તો એનો જવાબ નથી મળતો. જે પ્રમાણે શિક્ષણનું ખાનગીકરણ થવા તરફ જઈ રહ્યું છે, પહેલા ધોરણમાં બાળક ભણતું હોય ત્યારથી જો ફી ગણવાનું ચાલુ કરીએ તો એક પહેલા ધોરણથી લાખ લાખ રૂપિયાનું તમારે આયોજન કરવું પડે. અમે લોકો 12મા ધોરણ સુધી ભણ્યા ત્યાં સુધી મા બાપને ખબર પણ નહોતી કે અમે 12મા ધોરણમાં કેવી રીતના પહોંચ્યા. એટલે વાતો ખૂબ મોટી થાય છે, પણ શિક્ષણ પ્રત્યેની સરકારની જે ઉદાસીનતા છે એના માટેની પ્રાણ પ્રશ્નોને કે ક્યાં શિક્ષકોનો અભાવ છે સરકારી શાળાઓમાં, ક્યાં સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓ નથી આવતા તો એના કારણો શું છે, કેમ સરકારી માધ્યમિક શાળાઓના સ્તર ઘટતા જાય છે, કેમ એની સંખ્યા ઘટતી જાય છે, આ બધા જ પ્રશ્નોને હાથમાં રાખીને મારા 5 વર્ષના વિઝનનું અમરેલી એવું હું વિચારી શકું કે આવનારા સમયમાં સારી સરકારી કોઈ કોલેજ એન્જિનિયરિંગ આવે, કોઈ સરકારી યુનિવર્સિટી અમરેલીમાં આવે. જો કે છેલ્લા ઘણા સમયથી સરકારી યુનિવર્સિટીઓ મેં આખા રાજ્યમાં ક્યાંય મંજૂરીઓ આપી હોય એવા દાખલાઓ ઉડીને આંખે નથી વળતા, પણ અમરેલી માટેની ખાસ કરીને જવાબદારી મારી છે, કારણ કે હું આ જંગમાં ઉતરી છું અને આના માટે જે પ્રમાણે દિલ્હીમાં જે પ્રમાણે કરવું પડતું હશે, પણ શિક્ષણ જગતમાં 5 વર્ષનું મારું વિઝન છે કે સ્તર ઊંચું લાવીને બતાવીશ.
બેન, ખાસ અમરેલીમાં એક રોજગારનો પ્રશ્ન મહત્વનો છે, રોજગારી નથી. ઔદ્યોગિક ક્ષેત્ર જુઓ તો રાજુલા, જાફરાબાદ જે કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં કંપનીઓ છે એમાં ક્યાંક રોજગારી મળે છે. જિલ્લાના અન્ય તાલુકાની અંદર યુવાનોને રોજગારીનો અભાવ છે, રોજગારી માટે બહાર જવું પડે છે. તો આપ કઈ દ્રષ્ટિએ જુઓ છો રોજગારી?
અમરેલીમાં એવા ઔદ્યોગિક એકમો અત્યારે ગણી શકાય કે મોટી ફેક્ટરીઓ, મોટી ઇન્ડસ્ટ્રીઝ અમરેલીમાં આવવાનો અભાવ છે. શું કારણો છે? કારણ કે અહીંયા કનેક્ટિવિટી નથી. ટ્રેનોની વાત કરીએ, ટ્રેનની કનેક્ટિવિટીની વાત કરીએ, મંજૂરીની વાત કરીએ, બ્રોડગેજ મંજૂર થયો, આંદોલન થયું, આ બધી જ વાતો કરીએ, છતાં છીએ તો ઠેરના ઠેર. કનેક્ટિવિટી નથી એટલે કોઈ ઇન્ડસ્ટ્રી આવવા તૈયાર નથી, કનેક્ટિવિટી નથી એટલે કોઈ એકમો ગ્રો એક્સપાન્ડ થઈ શકતા નથી. તમે જુઓ, ચિત્તલનો સનેડા ઉદ્યોગ છે, તો એને જો એક્સપાન્ડ કરવામાં આવે તો અત્યારે 70-72 જણા સનેડાનું કામ કરી રહ્યા છે, પણ આને જો રાષ્ટ્રીય ફલક ઉપર આ બિઝનેસને ગ્રો કરવામાં ક્યાંક સરકાર પોતાનો ફાળો આપે તો આખો ત્યાં બિઝનેસનો યુનિટ ધમધમતો થઈ શકે છે. આજુબાજુના ગામડાઓના યુવાનોને રોજગારીની તકો ઉત્પન્ન થઈ શકે છે. અમરેલી એકમાત્ર જિલ્લો એવો છે કે ત્યાં દર વર્ષે મતદારો ઓછા થતા જાય છે. વસ્તી વધે છે પણ મતદારો ઓછા થતા જાય છે. તમે કીધું એવી રીતના કે સ્થળાંતર કરીને યુવાનો બહાર જાય છે. એટલે આના બહુ મૂળમાં આનો બહુ અભ્યાસ કરીને જે દિલ્હી કક્ષાએ સંસદ સભ્ય બનીને જાય, જે વ્યક્તિ પ્રતિનિધિત્વ અમરેલી જિલ્લાનું પોતે સક્ષમ રીતના બજાવે, તો હું માનું છું ત્યાં સુધી કંઈ અશક્ય નથી.
બેન, ખાસ આપ મહિલા ઉમેદવાર છો, લોકો વચ્ચે જાઓ છો ત્યારે એક મહિલા ઉમેદવારને પ્રતિભાવ કેવો મળે છે લોકોનો?
મને ખરેખર મહિલાઓને હું હંમેશાથી કહેતી આવ્યું છું કે કોઈ પણ ક્ષેત્રમાં જ્યારે મહિલાઓને પોતાનું યોગદાન આપવાનું થાય કે પોતાનું સ્થાન જમાવવાનું થાય ત્યારે થોડું ડિફિકલ્ટ હોતું હોય છે. હું ચૂંટણીના જ્યારથી ટિકિટ મળી, આ ચૂંટણીના પ્રચાર અર્થે ગામડે ગામડે ફરું છું, લોકોને મળું છું, મને ખૂબ આનંદ આવે છે કે લોકોના મનમાં એવું નથી કે અમારો નેતા મહિલા ન હોઈ શકે. મને ક્યાંક એવો ડર થોડો ઘણો સતાવતો હોય, ભલે ગમે એટલો પ્રેમ મળે, કે ક્યાંક લોકો એવું તો નહીં વિચારતા હોય ને કે અમારે ક્યાં મહિલાને નેતા બનાવી. પણ હું ગામડાઓમાં ફરું છું એટલે મને એવું લાગે છે કે લોકોનો પ્રેમ અને લોકોનો જે વિશ્વાસ મારા ઉપર છે કે કંઈક દીકરી આવી છે તો કંઈક કરી બતાવશે. જે શબ્દોથી હું એમને, જે ભાષણોથી એમને મારો સંદેશ પહોંચાડું છું, જે હું એમની સાથે કોમ્યુનિકેટ કરું છું, કનેક્ટ કરું છું, એનાથી મને લાગે છે કે લોકો કનેક્ટ થાય છે.
આ હતા અમરેલી લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર. તેઓ આશા વ્યક્ત કરી રહ્યા છે કે અમરેલીની જનતા ખૂબ પ્રેમ આપશે અને તેમને ચૂંટાવશે, તેઓ આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે. Haresh Kumar, ABP Asmita, Amreli.